યુવાઓનો અવાજ, કાર્યો અને તેમના દ્વારા કરવામાં આવેલી શોધોને દેશ તથા દુનિયા સુધી પહોંચાડવા માટે આજનો દિવસ ખાસ છે. આજે આંતરરાષ્ટ્રીય યુવા દિવસ છે, એટલે કે દર વર્ષે 12 ઓગસ્ટના દિવસને આંતરરાષ્ટ્રીય યુવા દિવસ તરીકે મનાવવામાં આવે છે. આનો ઉદ્દેશ્ય યુવાઓની સમસ્યાઓ અને સિદ્ધિઓને આંતરરાષ્ટ્રીય સંગઠન જેવા કે સંયુક્ત રાષ્ટ્ર માનવ અધિકાર સુધી પહોંચાડવાનું છે. સંયુક્ત રાષ્ટ્ર મહાસભા દ્વારા 17 ડિસેમ્બર 1999 દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો કે 12 ઓગસ્ટે આંતરરાષ્ટ્રીય યુવા દિવસ મનાવવામાં આવશે. આ ફેસલો યુવાઓ માટે જવાબદાર મંત્રીઓના વિશ્વ સંમેલન દ્વારા 1998માં આપવામાં આવેલા સૂચનો બાદ લેવામાં આવ્યો હતો. આંતરરાષ્ટ્રીય યુવા દિવસનું પહેલી વખત આયોજન વર્ષ 2000માં કરવામાં આવ્યું હતું. સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા 1985માં આંતરરાષ્ટ્રીય યુવા વર્ષ જાહેર કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય યુવા દિવસ મનાવવાનો ઉદ્દેશ્ય યુવાઓની ભાગીદારી સામાજિક, રાજનૈતિક અને સંશોધનીય અને શોધ કરનારા યુવાનોને સન્માનિત કરી શકાય, યુવાઓ માટે આગામી પેઢીઓને નવું જ્ઞાન આપી શકાય એવા ઉમદા ઉદ્દેશ્યથી આજના આ આંતરરાષ્ટ્રીય યુવા દિવસને મનાવવામાં આવી રહ્યો છે.